જય મહાકાલ.
जय माता।
ગાઈસ, તમે જોઈ શકો છો કે હું પૂરો આખે આખો પલળી ગયો છું. વરસાદ અચાનક આવી ગયો ને એટલે બધા લોકો જો કોઈક આના નીચે ઘૂસી ગયા છે, કોઈક ત્યાં ઘૂસી ગયા હતા, હવે નીકળ્યા. આ વરસાદ થોડો ધીમો રહ્યો. એટલા નોર્મલ માણસો અલગ ચાલે છે, હું એકલો આ સાઈડ, હું અને મધુ એકલા ચાલે છે. અહીંયાથી મંદિરની અંદર જવાનો રસ્તો છે. હમ લોગ લાઈન મેં ખડે હુએ દેખો, બહોત લંબી લાઈન હે. એટલા આટલા બાજુમાંથી દર્શન મતલબ એક્સપેક્ટ નતા કર્યા અમે, પણ મહાદેવની ઈચ્છા હતી. જો સામે મંદિર રહ્યું, અહીંયા આવવાનો મોકો મળ્યો એના માટે હું દિલથી મને બહુ ખુશી થાય છે. મિત્રો, હવે અમે શિબિરમાંથી નીકળી ગયા છીએ. અમારો પ્રોગ્રામ હજી સીએમ આવવાના છે ને એ લોકો રોકાણા છે, પણ અમારી રાતની 7:30 વાગ્યાની ટ્રેન છે, તો અમારે દર્શન કરવાના બી બાકી છે. તો અત્યારે વાગે છે રાત 3 અને જોઈએ દર્શનમાં જલ્દી ટાઈમ વારો આવી જાય તો દર્શન, મહાકાલના દર્શન કરી ને પછી સીધા જતા રહીશું રેલવે સ્ટેશન, હે ના?
हाँ, इसीलिए तो हम जल्दी निकल गए, नहीं तो।
હા, અત્યારે કે કોઈ બહાર નથી નીકળ્યું, કારણ કે આજે મધ્યપ્રદેશ છે ને એના સીએમ આવવાના છે એટલે. બાકી અમે હવે આ ગેટ તરફ જઈએ છીએ, આ ગેટથી પછી રેપિડો હાલે, અહીંયા તો ઉબર તો હાલતી નથી, તો રેપિડો બુક કરીને સીધા મંદિરે જતા રહીએ. તો ગાઈસ, અમે આવી ચૂક્યા છીએ મહાકાલના દર્શન કરવા માટે ગેટ નંબર 4 ઉપર, ને અહીંથી અંદર જવાનું છે. હવે જલ્દી દર્શન થાય તો સારું, કારણ કે આ તમે પાછળ બધું જોવો છો રહ્યા, એ આપણે બધી આખી માર્કેટ છે. અહીંયા બધું પ્રસાદીને બધી વસ્તુ મળે છે. અહીંથી આપણે સીધા જવાનું છે. એવું કહે છે કે હેન્ડીકેપ લોકો માટે અલગ વ્યવસ્થા બનાવેલી છે, પણ જોઈએ હવે આગળ કેવી વ્યવસ્થા છે અમારા માટે. ત્યાંથી આગળ જઈને પોલીસવાળા છે સાહેબ ચેકિંગ, તો જોઈએ શું કહે છે.
જય મહાકાલ.
જય મહાકાલ. જય મહાકાલ.
जय माता।
તો ભાઈ અહીંયાથી અંદર જવાનું છે. પ્રસાદી લઈ લીધી ને વરસાદ ચાલુ થઈ ગયો. જુઓ વરસાદ આવે છે. ચલો ચલતે ક્યાં કરે.
तो गाइस देख सकते हैं कितनी बारिश हो रही है। हम सोचे दर्शन करेंगे, लेकिन बारिश ने हमें रोक लिया है यहाँ पे।
और मेन मंदिर इधर नहीं है, उस तरफ है, तो बारिश छूटने के बाद ही जाना पड़ेगा हमें।
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે હું પૂરો આખે આખો પલળી ગયો છું. એ વરસાદ અચાનક આવી ગયો ને એટલે બધા લોકો જો કોઈક આના નીચે ઘૂસી ગયા છે, કોઈક ત્યાં ઘૂસી ગયા હતા, હવે નીકળ્યા. આજ વરસાદ થોડો ધીમો રહ્યો. અમે પાછળ જતા રહ્યા હતા ગલત મંદિરમાં, અમારે બીજા આગળથી મંદિરમાં જવાનું છે. તો ચલો ત્યાંથી જઈએ, હવે દર્શન કરીએ. ફોન અલાઉ નહીં હોય સાહેબ, પણ જોઈએ. તો વરસાદ કેટલો વરસ્યો નીચે, પાણીથી ખબર જ પડે છે રી. ને ત્યાંથી પબ્લિક આવે છે રી આખી. જુઓ, આ સાઈડથી એક્ઝિટ ડોર છે, આ સાઈડથી અંદર જવાનું છે. અને મોબાઈલ બધું ત્યાં અમારે જમા કરાવવું પડશે, બાકી આગળ અલાઉ નથી. જો મંદિર જોઈ શકો ને તો એકદમ આગળ છે. જુઓ, આ દ્વાર દેખાય રહ્યો ને એ મંદિરનો છે, તો ત્યાં જવાનું છે. અમે પાણી કેટલું બધું ભરાઈ ગયું છે જુઓ. ચલો વહીં ચલતે. ऐसा लग रहा है आके. हाँ, ये મેઇન ગેટ है ગાઈસ, અને સામે તમે શિવલિંગનો દર્શન કરી શકો છો, એવું છે કે જો. તો ગાઈઝ, અમે મંદિરની અંદર આવી ગયા છીએ. જુઓ, હેન્ડીકેપ લોકો માટે બહુ સરસ વસ્તુઓ બનાવેલી છે અહીં. તમે જોઈ શકો છો, હું આખો એ પેલા નોર્મલ માણસો અલગ ચાલે છે, હું એકલો આ સાઈડે, હું અને મધુ એ એકલા ચાલે છે. અહીંયાથી મંદિરની અંદર જવાનો રસ્તો છે ને બહુ સરસ હેન્ડીકેપ લોકો માટે તો બહુ સરસ બનાવેલું છે. આપણે કેવું પડે યાર ખરેખર. ચલો જોઈએ મંદિરમાં મહાકાલના દર્શન તમને બી કરાવીએ, બને રહેજો બ્લોગમાં. हम लोग लाइन में खड़े हुए देखो, बहुत लंबी लाइन है नीचे તક. તો દર્શન કરીને અત્યારે જ અમે પાછા આવ્યા છીએ ને શું દર્શનનો લાવો મળ્યો છે ખરેખર. એકદમ વીવીઆઈપી દર્શન, મતલબ વીઆઈપીથી પણ આગળ એકદમ શું કહેવાય, આપણે શિવલિંગની બાજુમાં જઈને દર્શન કર્યા. મધુ એકદમ પાસ में जाके ना, और दूसरी पब्लिक कहीं और और हम कहीं और, कैसा लग रहा है? सच में ધન્ય હો ગએ, ધન્ય થઈ ગયા ગાઈસ ખરેખર.
धन्य हो गया सच में।
આટલા બાજુમાંથી દર્શન મતલબ એક્સપેક્ટ નતા કર્યા અમે, પણ મહાદેવની ઈચ્છા હતી. અડધો કલાક વેઇટ કરવો પડ્યો, પણ તેમ છતાં હર હર મહાદેવ, મજા આવી ગઈ ગાઈસ. તો અમે બહાર નીકળી આવ્યા છીએ, હવે ત્યાંથી એક્ઝિટ છે, ત્યાં જઈને શૂઝ લેવાના છે, તો શૂઝ લઈ આવીએ, કારણ કે શૂઝ પહેરી નતા ગયા. એ અંદર શું છે, શૂટિંગ અલાઉ નહોતું એટલે અમે ત્યાં વિડીયો શૂટ ના કર્યો. બાકી ચલો ત્યાંથી જઈને શૂઝ લઈ લઈએ. देखो हम यहाँ पे हैं अभी। कहाँ से जाना है बाहर?
हाँ, उस तरफ भी रास्ता है,
ये रास्ता भी है, ये रास्ता भी है, इस तरफ भी है। ખબર નહીં હવે કયા રસ્તે જવાનું. ચલો
चारों तरफ ही रास्ता है।
મધુ, અહીંથી આપણે નીચે જવાનું છે, ઠીક છે? यहाँ से ये पूरा घूमते घूमते यहाँ नीचे ऐसे। तू अरे भाई मेरे को लेके जा।
इधर तो हम आए ही नहीं थे ना। तीन मूर्ति है ना।
તો ગાઈઝ, અમે શૂઝ ને બધું લઈ લીધું છે ને હવે રેલવે સ્ટેશન જવાનો વિચાર તો છે, પણ અમે જ્યાં પહેલાં ગયા હતા ને ત્યાં અમારું સામાન બધું પડ્યું છે, તો એ સામાન લઈને પછી રેલવે સ્ટેશન જઈએ, કારણ કે રેલવે સ્ટેશન જવા માટે 7:30 વાગે ટ્રેન છે. દર્શન કેસે હો ગયા મધુ? બહુ અચ્છા ને? જો દર્શન એકદમ મસ્ત થઈ ગયા. જેવું સામે મંદિર રહ્યું, અહીંયા આવવાનો મોકો મળ્યો એના માટે હું દિલથી મને બહુ ખુશી થાય છે. यहाँ की ચાલમુડી ટ્રાય કર રહી है, कैसा है?
अच्छा,
આ બજાર છે આખી, આ સાઈડ બી છે ને આ સાઈડ બી આગળ છે બહુ. ને આ મેડમને ભેલ ખાવી હતી.
चलिए स्टार्ट कीजिए।
क्या स्टार्ट करूं?
हाँ।
मुझे नहीं खाना आपको?
हम्म
वो फोटो पसंद आई तुझे?
हम्म।
चलो और कुछ लेना है इसमें से?
नहीं नहीं, कुछ नहीं।
ફોટો એક યાદગારી કરી લે લેતે हैं ના. અહીંયા બધી ટી શર્ટ ને એવું બધું વેચાય છે ને એક અમે લીધી છે પ્રેમ માટે ટી શર્ટ, હે ના? તો મધુ ત્યાંથી સિંદૂર ને બધું લે છે. હજી આગળ આખી બજાર છે, પણ આપણે આગળ નથી જવું ને હવે સીધા જઈએ આપણે રેલવે સ્ટેશન, તો ત્યાં મળી રેલવે સ્ટેશન ઉપર. તો ગાઈઝ, અમે રેલવે સ્ટેશન આવી ગયા છીએ ને જસ્ટ પહોંચ્યા, ટ્રેન આવી ગઈ. જો લેટ થઈ જાય ત્યારે બહુ દોડ્યા છીએ અમે તો. ચલો ટ્રેનમાં બેસીને પછી વાત કરીએ આપણે. તો ગાઈઝ, અમે ટ્રેનમાં બેસી ગયા છીએ બરોબર, પણ ત્યાં થયું કે સીએમ આવવાના હતા ને તો બધા બેરીકેડ બધા આડા આવડા કરી દીધા હતા ને પોલીસવાળા આગળ જવા નતા દેતા, તો બેગ લેવામાં બહુ ટાઈમ થઈ ગયો તમને, એટલા માટે બેગ લેવા જવો પડ્યો. મધુને મોકલી બેગ લેવા માટે, એમાં એટલો બધો ટાઈમ જતો રહ્યો ને કે પછી ટ્રેનનો આવવાનો સમય થઈ ગયો હતો. મને તો એવું લાગ્યું હતું કે ટ્રેન અમે પકડી નહીં શકીએ, પણ તો બી 5-10 મિનિટ વધી હતી ને એમ પહોંચી આવ્યા, ટ્રેનમાં જલ્દી જલ્દી બેસી ગયા બરોબર. હવે બેસી ગયા છે, હવે કાલ સવારે અમદાવાદ પહોંચી જશું.
क्या नहीं करना है?
ચાય નહીં પીની,
क्यों गुस्सा है?
ખાખરા ખતમ હો ગયા. બસ બસ, હો ગયા, હો ગયા, છોડ દો.
हो गया।
તો ગાઈસ, સવારના વાગે છે 11 અને અમે જસ્ટ અત્યારે ઉતર્યા છીએ ટ્રેનમાંથી. જો આ ટ્રેન ઊભી એમાંથી ઉતર્યા છીએ. અમદાવાદનું બીજું સ્ટેશન છે, કાલુપુર રેલવે સ્ટેશન નથી, બીજા રેલવે સ્ટેશન ઉપર ઉતર્યા છીએ. અહીંયાથી હવે ઉબર અથવા ઓલા કરી અને સીધા ઘરે જતી રહી. અંદર બેઠા હતા એસી વાળામાં તો ઠંડી લાગતી હતી, બહાર આવ્યા તો એટલી ગરમી લાગે છે.
बहुत गर्मी हो रही है ना।
હા, બહુ ગરમી લાગે. ચલો તો હવે બધા પેલા છોકરાઓ વાટ જોતા હશે, તો આપણે ઉબર અથવા ઓલા કરીને નીકળી જઈએ. ચલો આગે, હે ના?
सब्जी।
कहाँ गया कैरम वाला, कहाँ गया, क्या कर रहा है?
चलो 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 चलो, फ्रेश हो जाओ जल्दी। कैसा रहा दर्शन? ए प्रेम, क्या मस्ती वस्ती की? अभी कंप्लेन निकलेगी? हाँ, तूने कुछ नहीं किया पक्का? तेरी मम्मी को पूछ तो कहाँ से दर्शन करवाए तेरी मम्मी को। एकदम बाजू में, वीआईपी लोग भी नहीं जा सकते वहां से, है ना मधु? ये उसके हाथ में बांध तो रही है, वो निकाल देगा ये। हाँ, प्रसादी दे दे सबको।
जय महाकाल।
ऐसे बोलने का, जय महाकाल, જય મહાકાલ। તો ગાઈઝ, હવે આવીને ફ્રેશ થઈ ગયા છીએ અમે, બરોબર? તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હો તો. ને મળીએ હવે આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય મહાકાલ, હર હર મહાદેવ, આવજો.